નડિયાદ સિવિલ હોસ્પિટલ પાસેથી વાછરડાની ચોરીના દ્રશ્યો સામે આવ્યા આજે વહેલી પરોઢીએ વાછરડાની ચોરી થઈ તેના દ્રશ્યો સીસીટીવીમાં કેદ થયા હતા ખાનગી કારમાં આવેલા ચાર ચોરોએ વાછરડાને પકડીને કારની ડીકીમાં નાખી દીધો હતો ક્રૂરતાપૂર્વક વાછરડાને કારમાં પૂરી ચોરી જતા દ્રશ્યો સામે આવતા પશુપાલકોમાં રોષની લાગણી ફેલાઈ ઉઠી છે નડિયાદના પશુપાલકોએ સિવિલ હોસ્પિટલ વિસ્તારમાં પોલીસ ચોકી શરૂ કરવા માંગ કરી છે આશિષ મહેતા નડિયાદ

અને સીધું વાછડું પકડી અને અંદર પાછળથી બારણું ખોલી અંદર નાખીને ઈજા પૂરતાથી એ લોકો બુહાબૂમ કરી પબ્લિકે એ લોકો બંધ કરીને સીધું ઉપર બે અને સીધી ગાડી કિટની હોસ્પિટલ બાજુ વાણિયા વાળ રહી પબ્લિક બહુ નાડી પણ લોકો ગાડી મારી મૂકી જતા રહ્યા એટલે સાહેબ વારે ઘડીએ પહેલા બી એક બનાવ બનેલો છે અહીંયા અહીંયા આગળ એ બાર ઘર આગળથી થાંભલીથી દોરડું કાપી અને તારે બી આ રીતે તારે ઈનોવા ગાડી હતી હા તારે તારે બી અમે આજ કેમેરા ચેક કરાયેલા ઇનોવા ગાડી એ બી ટાઈમ આ જતો સવારના છ વાગ્યાનો તારે બી એના એ પહેલાં બી આ કર્યું તારે બી અમે પોલીસ સ્ટેશનમાં જાણ કરેલી તારે બી અમે અરજી આપેલી પણ કશું થયું નહીં વારે ઘડીએ કરીએ સાહેબ એ લગભગ એ દોઢ દોઢ વર્ષ સહેલાની વાત કરું હા એ ઘડી તારે બી અમે પોલીસ સ્ટેશનમાં અરજી આપી હતી અને આજ બરાબર ત્યારે ઇનોવા ગાડી હતી આ ફેર ગાડી વારે ઘડતી આ લોકો આવી અહીં અને અમારા ઘર આગળ ત્યાં વાછરડાઓ નાખી જાય છે કોઈ નિકાલ નહીં આવતો એટલે તમે એને પૂરેપૂરી થાય હા કાર્ય હવે સવારે છ વાગે મંદિર દર્શન કરીને આવતા હતા સિવિલે ચા પીવા ઊભા રહ્યા તો આ જે ગાડી છે એ ગાડીમાં ચાર શખ્સ ઉતરીને ગાય ભરી છે અમે એમની પાછળ ગયા પણ ગાડી સ્પીડમાં હતી અને ઊભા રહ્યા નથી એટલે અમને નંબર બે ખબર નથી કે શું નંબર બોલો બીજું એ કિડનીનો ડાર ચડીને વાણિયાવાડ સર્કલ બાજુ ગયા સફેદ કલરની ગાડી હતી ને ચાર જણા ગાયને લે ખા એમ કરીને પકડી અને સીધી ઉચકીને અંદર નાખી અને પેલો માણસ અંદર જોડે સાથે ગતો રહ્યો અને આગળ બે જણ બેસી ગયા ગાડી બરાબર